જામ કલ્યાણપુર તાલુકાના પટેલકા ગામમાં જાતિવાદ મામલો. દલિત સમાજના લોકોને દુકાનમાં માલ નહીં આપવો અને દાઢી નહીં કરી આપતા હોવાના આક્ષેપ. પટેલકા ગામે ચાલતા જાતિવાદ વિવાદ મુદ્દે દલિત સમાજ દ્વારા જિલ્લા કલેક્ટર અને એસપીને રજૂઆત કરાઈ. બંધારણીય હકો અને અધિકારોનું રક્ષણ કરવા દલિત સમાજ દ્વારા માંગ કરાઈ. જાતિવાદ મુદ્દે અપમાનિત કરતા લોકો સામે ફરિયાદ નોંધી કાયદેસરની કાર્યવાહી કરવા માંગ કરાઈ. રિપોર્ટર ઘનશ્યામસિંહ વાઢેર, દેવભૂમિ દ્વારકા.
અમારા ગામની અંદર આજે વર્ષો થયા છતાં, આઝાદીને વર્ષ જેટલા થયા એટલા વર્ષોથી અમારા ગામની અંદરથી આભડછેટ જતી નથી. પહેલાં અમે 1999માં આંદોલન શરૂ કરેલું, પરંતુ એમાં અમને ખોટી રીતે સમજાવી અમારા વડીલોને અને એને સમાધાન માર્ગે ગયા, પણ પાછળથી કંઈ એનો નિર્ણય આવ્યો નહોતો. તો આજે અમે એ અસ્પૃશ્યતાના જે પ્રશ્નો છે, જેવા કે દુકાનની અંદર જવાના, રિક્ષાઓમાં બેહવાના, વાળ બાલદાઢી કરવાના, એવા મુદ્દા ઉપર અમે આજે આવેદનપત્ર આપવા આવ્યા છીએ. અને જે લોકો છે ગામને ઉશ્કેરણી કરે છે એના નામ અમે આપેલા છે. તો સાહેબે અમારી અરજી લઈ અમને સાંભળ્યા એ બદલ એનો ખૂબ ખૂબ આભાર અને એની કાર્યવાહી જલ્દીથી પતે એ માટે અમારી નમ્ર અરજ છે.
એમ કહેવાય ને સાહેબ, આઝાદીના આટલા વર્ષો બાદ પણ એમ કહેવાય ને કે એક જે વર્ગ છે, જે દબાયેલો કચડાયેલો પછાત વર્ગ કહેવાય કે બંધારણની ભાષામાં એસસી, એસટી અને ઓબીસી વર્ગ છે, પણ એ વર્ગને ક્યાંક ને ક્યાંક એમાં એસસી સમાજ, એસટી સમાજ એક એવો છે કે હાલની તકમાં હજી લોકો છે ને કહેવાય ને ભારત દેશની અંદર બંધારણ તો હાલે છે, પણ એમ કહેવાય ને કે કાગળિયા પૂરતું ખાલી. ક્યાંક ને ક્યાંક લોકોના મનમાં કે મનુવાદ રૂપી જે ઝેર ભર્યું છે ને ધર્મનું, એ હજી બેઠું છે કે બંધારણનો કાયદો અહીંયા નથી હાલતો, અહીંયા મનુસ્મૃતિનો કાયદો હાલે છે. એમાં શું હતું તો કે એમાં એક વર્ગને નીચો જ ગણવાનો પેઢી દર પેઢી. તો તાજેતરમાં આઝાદીના આટલા વર્ષો બાદ પણ એક પટેલકા ગામની અંદર આ દાખલો જોવા મળ્યો કે આખા સમાજે છે ને અન્ય સમાજે દલિત સમાજનો બહિષ્કાર કર્યો કે તમને કામે નહીં રાખવાના, તમે કોઈ કામે રાખશો તમારા વાળ નહીં કાપવાના, કોઈ તમારા વાળ વાળ કાપે તો 20,000નો દંડ. અને આખા સમાજના અન્ય સમાજના લોકોએ આવું કર્યું. વિચાર કરો કે એ સમાજ શું કામ એટલું ઓલું કરે છે? કેમ કે એને ખબર છે કે અમારી આ દ્વારકા જિલ્લાની અંદર અમારા છે ને ધારાસભ્ય અમારા છે ને સાંસદ અમારા છે. તો ક્યાંક ને ક્યાંક જો એ સમાજ એનો પાવર લઈને ઓલી વાત કરતા હોય તો એને જાહેરમાં આપણે ચેતવણી આપે છે કે ભાઈ, તમે તમારી સમાજનું ખેંચતા હોય તો એને તમે સમજાવી લેજો. અને એસપી અને કલેક્ટર સાહેબને નમ્ર અપીલ કરીએ છીએ કે અમારા જે વિરુદ્ધ, અમારા જે લોકો વિરુદ્ધ જે આ લોકો જેને કર્યું છે એના વિરુદ્ધ અમે છે ને અત્યારે એફઆઈઆર ની અરજી દેવા આવ્યા છે કે અમારી એફઆઈઆર લઈ લ્યો. એના માટેની મૂળ એક અરજી દેવામાં આવ્યા છે. અમે કોઈ આવેદન પત્ર દેવા અત્યારે આવ્યા નથી, કેમ કે અમે શાંતિથી બધું ગામમાં પતી જાય એના બધા પ્રયત્નો અમે કરેલા છે, પણ આનો ઉકેલ આવ્યો નથી. એટલે અમારી છે ને આ બધા વિરુદ્ધ અરજી લઈ લ્યો, એફઆઈઆર લઈ લ્યો, એટલી જ અમારી એક માંગ છે.